કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 2/7/2025. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. મોરબી 2203 રૂપિયાથી 2785 રૂપિયા. રાજકોટ 2432 રૂપિયાથી 3051 રૂપિયા. સાવરકુંડલા 1952 રૂપિયાથી 2750 રૂપિયા. અમરેલી 2001 રૂપિયાથી 2770 રૂપિયા. જામજોધપુર 1770 રૂપિયાથી 2820 રૂપિયા. વિસાવદર 1870 રૂપિયાથી 3030 રૂપિયા. મેંદરડા 1952 રૂપિયાથી 2875 રૂપિયા. હળવદ 2120 રૂપિયાથી 2901 રૂપિયો. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહ્યો ખેડૂત મિત્રો. બોટાદ 2055 રૂપિયાથી 2875 રૂપિયા. ભાવનગર 2050 રૂપિયાથી 2625 રૂપિયા. જામનગર 2444 રૂપિયાથી 2753 રૂપિયા. કાલાવડ 2342 રૂપિયાથી 3011 રૂપિયા. જુનાગઢ 2311 રૂપિયાથી 2815 રૂપિયા. બાબરા 2422 રૂપિયાથી 2950 રૂપિયા. મહુવા 2021 રૂપિયાથી 2925 રૂપિયા. જુનાગઢ 1950 રૂપિયા. જસદણ 1950 રૂપિયાથી 2820 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.